ગુજરાત રાજ્યમાં ગ્રામ્ય પોલીસ મહત્વનું છે કે પોલીસિંગને વધુ મજબૂત અને અસરકારક બનાવવાના હેતુથી આજે રાજ્યવ્યાપી પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. રાજ્યના તમામ પોલીસ મથકોમાં આ કાર્યક્રમ અંતર્ગત અધિકારીઓએ ગામના સરપંચો સાથે સીધો સંવાદ કર્યો હતો અને કાયદો વ્યવસ્થાથી લઈને મહિલા સુરક્ષા, સાયબર ક્રાઇમ, ટ્રાફિક અને ડ્રગ્સ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. સુરતના કામરેજ પોલીસ સ્ટેશન ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા હતા અને ગ્રામજનોના પ્રશ્નો સાંભળી જવાબ આપ્યા. રાજ્યના ડીજીપી વિકાસ સહાય અમદાવાદ ગ્રામ્યમાં સરપંચો સાથે સંવાદ કર્યો. તમામ જિલ્લા તથા પોલીસ મથકમાં પોલીસ અધિકારીઓએ સરપંચો સાથે મળીને સ્થાનિક સુરક્ષા માટેના પ્રયાસો અંગે ચર્ચા કરી. વિશેષ રૂપે દરેક ગામ માટે પોલીસ સરપંચો વોટ્સએપ એપ ગ્રુપ બનાવવાનું સૂચન કરવામાં આવ્યું, જેથી માહિતી વહેલી તકે વહેંચાઈ શકે. આ સાથે જ ગ્રામ્ય વિસ્તારમાં સીસીટીવી સ્થાપના અને કહી શકાય કે ડ્રગ્સ નિયંત્રણ, નશાબંધી અને સાયબર અવેરનેસ પર ભાર મુકાયો છે.